ગઈકાલ તારીખ સત્તર બાર બે હજાર ચોવીસના રોજ નિવિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીના ઓથોરાઇઝ વ્યક્તિ દ્વારા નિયમ અનુસારની મંજૂરી લઈ અને તે અંગેનો પોલીસ બંદોબસ્ત કાપોદરા પોલીસ સ્ટેશન પાસે માગતા અને કાપોદરા પોલીસ સ્ટેશનને એવી હકીકતની જાણ કરેલ કે તેઓના પોલીસ સ્ટેશન વિસ્તારમાં બીએસએનએલ ઓફિસ પાછળ સાગર રોડ પર સર્વોપરી સોસાયટીમાં કેટલાક વ્યક્તિઓ નિવ્યા કંપનીની અલગ અલગ બ્રાન્ડની વસ્તુઓ ડુપ્લિકેટ માર્કા હેઠળ વેચાણ કરી રહેલ છે જે અનુસંધાને કાપોદરા પોલીસ સ્ટેશન દ્વારા બંદોબસ્ત આપવામાં આવેલ અને અલગ અલગ નિવ્યા કંપનીની બોટલોના અંક સાતસો નેવું કુલ કિંમત રૂપિયા એક લાખ સત્તાવન હજાર બસો દસનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે અને પોપીરાઈટ એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો રજિસ્ટર કરવામાં આવેલ છે આ ગુના અન્વયે બે આરોપી વિપુલ નરોત્મભાઈ કાછડિયા તથા પૂર્વીશ ગોર્ધનભાઈ સુજીત રાવ નાવની કાયદેસરની ધરપકડ કરવામાં આવેલ છે અને હાલ આ કુનાની તપાસ પીએસઆઈ શ્રી એલ પંડ્યા કાપોદરા પોલીસ સ્ટેશનનાઓ કરી રહ્યો છે આપ જાણો છો એમ નિવિયા કંપની પોતે ખૂબ બ્રાન્ડેડ કંપની હોય અને લોકો એ બ્રાન્ડના નેજા હેઠળ જ વસ્તુઓની ખરીદી કરતા હોય પરંતુ કેટલાક લોકો પોતાના અંગત સ્વાદ માટે આવી ડુપ્લિકેટ વસ્તુઓ બનાવી અને લોકોના સ્વાસ્થ્ય સાથે છેડા ચેડા કરતા હોય છે અને હાલમાં જે શિયાળાનો સમય ચાલી રહ્યો તો સૌથી વધુ નિબિયાનું જે બામ છે કે એના જે અન્ય પ્રકારના લોશન છે એનું વેચાણ થતું હોય જે પ્રોડક્ટ ડુપ્લિકેટ હોવાના કારણે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા ચોક્કસપણે થતા હોવાનું માની શકાય